નમસ્કાર મિત્રો, કેમ છો? હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે એક સરસ મજાનો વિચાર વિસ્તાર લઈને આવ્યો છું. ગુજરાતનું ગૌરવ એ આધારિત આ વિચાર વિસ્તાર છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. જ્યાં જ્યાં બોલાતી ગુજરાતી, જ્યાં જ્યાં બોલાતી ગુજરાતી, ત્યાં ત્યાં ગુર્જરીનો મોહલાત. I love you Gujarat, I love you Gujarat. આ પંક્તિમાં કવિ અરદેશર ફરામજી ખરબદાર કહે છે કે દુનિયાના કોઈ પણ દેશમાં, જેવા કે America, Australia, New Zealand, Canada, London, Africa વગેરે અનેક દેશોમાં જો એક પણ ગુજરાતી વસતો હોય અથવા તો રહેતો હોય તો તે ત્યાં સમગ્ર ગુજરાત ખડું કરી દે છે. કોઈ પણ દેશમાં ગુજરાતી ઓળખાયા વિના રહેતો નથી. ગુજરાતી જ્યાં પણ રહે ત્યાં પોતાના સમાજની રચના કરી દે છે. આજે દરેક દેશમાં ગુજરાતી સમાજની રચના છે. સૌ ગુજરાતીઓ સાથે મળી ઉત્સવોની ઉજવણી કરે છે, જેવા કે રામનવમી, જન્માષ્ટમી, નવરાત્રિ, દશેરા, દિવાળી, ગણેશ ઉત્સવ અને હોળી જેવા અનેક તહેવારો ત્યાંની રીતિ રસમ પ્રમાણે ઉજવે છે. દેશ વિદેશમાં નવરાત્રિના ગરબા જો ગવાતા હોય તો તે ગુજરાતીઓના કારણે જ. ગુજરાતની સંસ્કૃતિ દેશ વિદેશમાં પહોંચી હોય તો તે ગયેલા અને રહેતા ગુજરાતીઓના કારણે. ગુજરાત છોડીને ગયેલા ગુજરાતીઓ જ્યાં પણ ગયા છે ત્યાં પોતાની આગવી ગુર્જરી રીત રસમ પ્રમાણે જ જીવે છે. ખાવા પીવા, અને રહેવાનું પણ ગુજરાત પ્રમાણે. એમના રોજબરોજનો વ્યવહાર પણ ગુજરાતના રીત રિવાજ પ્રમાણે ચાલે છે. આજે દરેક દેશમાં ગુજરાતી સમાજની રચના થઈ છે, તેનાથી આપ સર્વેને અને સૌને, સૌ ગુજરાતીઓને ગર્વ છે. એટલે જ તો કવિએ સાચું કહ્યું છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.